Welcome back. સમાચારો ડાંગથી. ડાંગમાં ભારે વરસાદના પગલે Navsariમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. Ambika અને Kaveri નદીના જળસ્તરમાં વધારો થઈ ચૂક્યો છે. નદીમાં જળસ્તર વધતા વહીવટીતંત્ર એક્શન મોડમાં આવી ગયું છે.
નવસારી સહિત ઉપરવાસના ડાંગ જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને કારણે Navsariના બીલીમોરા શહેરમાં પૂરની સ્થિતિ બની છે. Kaveri નદી એની ભયજનક સપાટી ઉપર પહોંચી ગઈ છે. 19 ફૂટ ઉપર Kaveri વહેતી થતા જે બીલીમોરાના નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને લોકોને જે છે એ સુરક્ષિત સ્થળે ખસેડવા માટે બીલીમોરા ફાયરની ટીમ પણ સતર્ક થઈને કામે લાગી પડી છે. આ દેસરા વિસ્તાર છે અને આ દેસરા વિસ્તારમાં રામજી મંદિર છે, કુંભારવાડ છે, દરગાહ રોડ છે. આ તમામ વિસ્તારોમાંથી જે લોકો જે છે એ જેમના ઘરો પાણીમાં ભરાયા છે, જેમના ઘરોમાં એ ઘરોમાંથી લોકોને શિફ્ટ કરવામાં આવી રહ્યા છે અને નજીકની જે સરકારી પ્રાથમિક શાળા છે એ શાળામાં એમને ત્યાં અહીંથી ખસેડીને ત્યાં આગળ આશરો આપવામાં આવી રહ્યો.